જવાનું છે મૂળજીભાઈ પાસે આપણે વિડીયો રેકોર્ડિંગ કરવા. સોંગનું રેકોર્ડિંગ થઈ ગયું, શૂટિંગ કરવાનું છે. તો અત્યારે ફિલહાલ આપણે શું કહેવાય, સ્કોર્પિયો પડી છે. મારા માટે સ્કોર્પિયો જ કહેવાય ને ભાઈ. અને આ મારું ને થોડુંક આ ઝૂંપડાનું મિત્રો કામકાજ એવું છે કે ને થોડુંક રાગે પડે ને કે ડોફરાઈ ગયેલું. મારું વિડીયોમાં થોડુંક રાગે પડે ને કે ડોફરાય છે. એમાં આ ઝૂંપડાને એમ થાય છે, ભેહુંનું ઝૂંપડું છે મિત્રો, કે વ્યવસ્થિત માઇન્ડ રાગે પડે ને જ્યાં વાવાઝોડું દોડી જાય છે. પાછું વાવાઝોડું દોડી ગયું, તમને બતાવું,
અરે મુઝે ચક્કર આને લગ ગયા.
જોઈ લો. આ ભેહુંનું કાંઈક બીજું વ્યવસ્થા કરવી પડશે. એમ મારું મિત્રો થોડુંક વિડીયો રાગે પડે ને જ્યાં કાંક ને કાંક આવું વાવાઝોડું આવે છે, પણ ક્યાં સુધી વાવાઝોડું આવશે? જેની માથે માં મઢડા વાળીને માં મેલડીને સાઈન હોય હે નો કોનો વાળો વાંકો કરીએ કે તો લાગશે વાર, પણ આવશે મજા. તો અત્યારે આપણે સ્કોર્પિયો લઈને નીકળી જઈએ વિડીયો રેકોર્ડિંગ કરવા. તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ ઘરેથી અને મને જણાવતા ખૂબ જ આનંદ થાય. આમ જો મિત્રો ભાવનગરથી ભૂરો બોલે, મારી જાન ભાવનગરનો ભૂરો આજ આપણે શૂટિંગમાં મદદ કરાવવા આવે છે. હું કેવો ભૂરાભાઈ?
મદદ તો કરવી જોઈએ ને હવે તને.
હા યાર,
ભાઈબંધ છે મારો એટલે, નકર આમ જ્યાં હોય ત્યાં હું જેની હોય ને ન હોય.
બરોબર. પેમેન્ટ છે જાદુ નાનું મોટું પેમેન્ટ ન હોય જયદીપભાઈ ભાઈ,
હા હા, જાદુ નહીં પણ 150 રૂપિયા દાડી થઈ જાય એટલું તો દેવું પડે ને ભાઈ.
દેવું જ પડે ને કાંઈ છે.
મારે તે રોજગાર છે ભાઈ.
હા,
હીરામાં અત્યારે વેકેશન પડી ગયું છે.
સોંગ શેનું આવવાનું છે કહી દો વાટે રે બધા.
સોંગ આવવાનું છે આપણે મોદીજીનું છે ને, મોદીજી ઉપર આપણે મૂળજીભાઈ ના કંઠે ગવાનું છે અને એનું વિડીયો શૂટિંગ કરવા જાય છે.
હા, કંઠે. તો લાગશે વાર, આવશે મજા.
હા,
બન્યા રહેજો વ્લોગમાં. સોંગ આ ચેનલમાં આવવાનું છે, તો ન આવો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બન્યા રહેજો વ્લોગમાં. જયદીપભાઈ આપણો બંગલો આવે છે ને, આપણી ફોર્ચ્યુનર આવે, સ્કોર્પિયો જો ને આવે છે, જો આગળ.
ક્યાં? ના ના, એ આપણું ક્યાં છે? એ તો બીજા, હા થાર આપણી નથી.
નથી
ના ના, આપણી પાસે તો સાયકલ ને ગાડી છે.
અને જોતો ખરી જઈલા
શું કહું ભાઈ, હવે આ બધું જોઈ જોઈને તો મને દુઃખ થાય છે, પણ હવે આપણે દાડીએ જવાનું હોય ને આમાં આપણે કઈ ભેગું થાય એમ છે નહીં. રેડી
હેવી બેઝનું ડ્રાઇવિંગ છે તમારું, બીજું બધું ગયું માય
ડ્રાઇવિંગ તો ભલા માણસ ટ્રેક્ટર નો ડ્રાઈવર છું, ખોટું નહીં બોલું.
જેમ ને
હા,
સીતારામ.
સીતારામ દાદા, કેવા વરસાદ પાણી? આ તો માવઠું કહેવાય દાદા, આમાં ગળે જ આવી જાય. આ કમા આનો વરસાદ નથી સમજે.
તો પછી
મને નો લેતા, મને નો લેતા.
તમને નો લવારે
જય બોલ.
સૈરામા પીર જો ભાવનગરના પુરાણ લાવ્યો.
હા હા, ઓળખું ને.
હું લઈ લીધું અહીંથી? અહીંથી હું લીધું? તમે ગીત લઈ લીધું, સોંગ લઈ લીધું.
સોંગ લઈ લીધું.
કેટલા લીધું?
હા, 8-9 હજારમાં લીધું.
ઓહો,
આપણે તો ખરીદદાર છીએ ભાઈ. तुम जो भी बेचोगे हम खरीद लेंगे, लोहा भंगार जो कुछ भी होगा, કારણ કે મેં વેપારી છીએ.
વેપારી લાઈનનો માણસ રહ્યો ને તો.
હા, ગુજરાતી છીએ, મેં વેપારી છીએ ભાઈ. ભંગાર વેચો ભંગાર લઈ લેવું, રીંગણા વેચો લાડવા વેચો લાડવા લઈ લેવું.
હાલો તો હવે મુરજીભાઈ પાસે જાવું.
બાપા પેલા કાંઈક ખવરાય.
હા તો પેલા ખવડાવી દવાઈ.
હા,
મારે ખાવા કે
ના ના,
એમ બધું ખવડાવી જેને જે ખાવું હોય.
કેટલીક વાર છે ખાવાની તો માવો ખાઈ નો.
માવો નથી ખાવો, પેલા તને ખવડાવી દઉં. તો સોંગ લઈ લીધું છે ને, હવે જયદીપભાઈને દાળપુરી ખાવાની છે. હાલો જવા દો,
કઈ બાજુ આવો
તમને મોજ આવે ને લઈ લો.
તમે કહો ને, મને આ બાજુ બહુ અનુભવ નથી.
નહીં
ના ના,
સાવધાન જૈન પાસે અનુકૂળ.
એમ તો એટલે અહીંયા રોડ છે, આ તો ગાડી હાલ્યા કરી છે, પેટ્રોલ છે તા સુધી.
તો ફાઇનલ મિત્રો આપણે સોંગ લઈને નીકળી ગયા છીએ ને અટાણે હવે જયદીપભાઈને નાસ્તો કરવો છે. નાસ્તો કરવો ને ઓલો મા ભગવતી લખ્યું ને ત્યાં આગળ જ છે, તો એને વડાપાવ હું ખવડાવી દઉં.
ના, હા, વડાપાવ ખાવું.
વડાપાવ વડાપાવ પંજાબી ખાવાનું છે પણ રાતે, અટાણે નહીં. મા ભગવતી અહીંયા છે ને કાઠિયાવાડી રેસ્ટોરન્ટ, ત્યાં રાખજો.
હા હા,
મિત્રો આપણે દાબેલી વડાપાવ ખાઈ લીધું છે ને ત્યારબાદ નીકળી ગયા છે મોજીભાઈ તરફ, બરોબર ને?
ફુલજીભાઈ ની વાડી
મોજીભાઈ વાડીએ શૂટિંગ લેવા, વિડીયો રેકોર્ડિંગ
શૂટિંગ કરવા, સ્માર્ટ શૂટિંગ, કેમેરામાં શૂટિંગ,
શૂટિંગ કરવા, સ્માર્ટ શૂટિંગ, કેમેરામાં શૂટિંગ, ડ્રોનમાં શૂટિંગ.
તો મેમરીમાં સેવ વિડીયો કરવાનો.
મેં ઓ
હા હા હા,
એડિટિંગ કેમાં કરશો? કાંઈ માસ્ટરમાં.
એડિટિંગ કાઇન માસ્ટરમાં એડિટિંગ થાય, એન્ડ્રોઈડ ફોનમાં.
મિત્રો આપણે મોરજીભાઈ વાડીએ પહોંચી ગયા ને મોરજીભાઈ લેણામાં આવી છે ને ત્યાં ટેમ્પો જયપુર ઊંધો વળી ગયો, લીંબુ ભરેલો કા
જયપુર ઊંધો વળી ગયો, જયપુર ઊંધો વળી ગયો, દિલ્હી માલ પહોંચ્યો નહીં ટાઈમે.
જયપુર ઊંધો ટાઈમે.
અહીંથી 60 રૂપિયામાં.
એ મિત્રો ફાઇનલી આપણે મુરજીભાઈ નું શું કહેવાય, વાડી કહેવાય. મુરજીભાઈ અહીંયા કામ ફાર્મમાં આપણે પહોંચી ગયા છીએ અને મુરજીભાઈ અહીંયા કામ કરે.
ફામ ફામ
લીંબુ ભાઈ સંજયભાઈ કેવા લીંબુ છે હરગવો આટો મારવા નીકળ્યા છે. પછી ત્યારબાદ થોડોક વરસાદ ડાઉટ થઈ જાય ને એટલે લિપસિંગ કરી નાખીએ, બરોબર ને?
પાકો પાકો જ હોય ને ભાઈ.
ને મુરજીભાઈ આમાં કામ કરતા હોય છે મિત્રો.
માતાજીના ગુણગાન ગાવી અને કાંક આગળ વધવી.
હા એમ એ મુરજીભાઈ જો આ હોદમાં મુરજીભાઈ પાણી ભરે પછી લીંબુડા પાય ને.
હા, લીંબુડા ભાઈ.
હા છે હોદ. આ બધું મુરજીભાઈની વાડી વિસ્તાર છે મિત્રો. આમ વલપાઈ રહો ને ઝૂંપડા બાજુ.
હા, ઓલ પછી આમ આ નવા ગામ આવી ગયું છે.
હમ
કેમ લાગ્યું લોકેશન?
એક નંબર છે ને. અહીંયા મિત્રો તમને કહું, મુરજીભાઈનું લિપસિંગ લેવાનું છે. હા, મુરજીભાઈનો હરકવો છે, વેલપા નવા ગામ છે.
મોદી સાહેબ જેવી રાજનીતિ નો
નીતિ નો થાય,
મારા મોદી રે સાહેબ નો મોળો હોકારો નો હોય.
જય હો. પેલું મિત્રો આપણે જોરાળી સોંગમાં મેલડીનું બન્યું ને.
કેસર
અસલ મુરજીભાઈ, આ દેશી કેરી છે કે ઇંગ્લિશ?
મુરજીભાઈ વિમલ લેવી. આવડી આ ઇંગ્લિશ છે.
English English ઇંગ્લિશ
English ને. હા, મુરજીભાઈ અહીંયા મિત્રો વાડીએ કામ કરે છે ને અહીંયા બેઠા બેઠા જ મુરજીભાઈ આવા વિસ્તારમાં તમને કહું એ પેન રાખે, નોટબુક રાખે ને અહીંયા બેઠા બેઠા ભાઈ ગીત લખે અને પછી અહીંયા ને અહીંયા એ અવાજ નવો કમ્પોઝ અવાજ બનાવે ને ભાઈ એટલી બધી મહેનત કરે છે મિત્રો. તો તમારે કાંઈ ન કરવાનું, મીઠી એવી કમેન્ટ કરવાની છે. મુરજીભાઈને હું થોડોક મોટિવેટ થાય, નવા નવા સોંગ લાવતા રહે એવી પ્રાર્થના કરો, બરોબર ને? હવે અમે લિપસિંગ કરી નાખીએ. એ મિત્રો ઢીંગાણું જામ્યું, ઢીંગાણું નથી જામ્યું, પણ હાલમાં મિત્રો હું ને મુરજીભાઈ એક સેમ કપડાં મેચિંગ કરીને તૈયાર થઈ ગયા છીએ. અને મુરજીભાઈ મિત્રો 1200 રૂપિયાના નહીં, 1200 ને 1500ના સપલા પહેરે. બતાવી દઉં.
બતાવી દેવાનું હોય ને, આમ સરખું આવવું જોવે. આ કંપની જો
બૈરાથી 1500 રૂપિયાના સપલા પહેરે મુરજીભાઈ. હવે મારે કઈ વધારે મુરજીભાઈની વાત ન કરી, મુરજીભાઈ બહુ ઓછામાં છે અને ફટાફટ આપણે શૂટિંગ શરૂ પાડી દઈએ, બરોબર ને?
હા,
વાતાવરણ એક નંબર છે તો મિત્રો. શું શું કરો તો સાઈડમાં કરો
ગરમી કે મારું કામ.
હબડકો.
હબડી કયો.
વચ્ચે નાનકડો બ્રેક લીધો છે, ચા પાણી એ હે, બરોબર ને મુરજીભાઈ? હવે ચા પીને પાછું લિપસિંગ જમાઈ દીજો.
ના,
અને ફાઇનલી મિત્રો તમને કહું અહીંયા છે ને મુરજીભાઈનું લિપસિંગ ઉતારી નાખ્યું છે આ લોકેશનમાં. અને હવે ઘર ભેગી ના થાવું તો હવે સોંગ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે મુરજીભાઈને ગાડી મૂકવા જવાનું છે. અને હવે હું ભૂરાભાઈ નીકળીએ ઘર તરફ. હાલો તો મુરજીભાઈ મળ્યા, બરોબર.
પાકું પાકું.